નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આહવાથી ગોધરા સાડા સાત કલાક એક્સપ્રેસ નવી ટેકનોલોજીવાળી બસ આહવા તાલુકા પંચાયત પ્રમુખ શ્રી સુરેશભાઈ ચૌધરીના હસ્તે લીલી ઝંડી આપી ફાળવવામાં આવી, જેમાં આહવા ડેપો મેનેજર શ્રી કિશોરસિંહ પરમાર, નરેશભાઈ ગમજભાઈ ભોયે, સરપંચ એસોસિએશનના પ્રમુખ તથા યુવા મોરચા મહામંત્રી ડાંગ જિલ્લા તેમજ આઈ સેવન ન્યૂઝના ડાંગના બ્યુરો ચીફ મિલનભાઈ રામદાસભાઈ ધુડે તથા ડેપો સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ ડાંગ મિલન ધુડે.
મિત્રો, નમસ્કાર. ડાંગ જિલ્લા માટે અને ડાંગની જનતા માટે એક ખુશીની વાત છે કે આપણા ડાંગ જિલ્લામાં આહવાથી ગોધરા બસ ચાલુ કરવામાં આવી છે, જે બસ નો સમય છે સવારે સાત અને ત્રીસે. આપણા ડાંગની જનતા માટે જો સુરત જવું હોય, વડોદરા જવું હોય યા ગોધરા જવું હોય તો આવતીકાલથી આપણે આ બસ આ રૂટનું સમય ચાલુ કરવામાં આવેલ છે. તો ડાંગની જનતાને મારી ખાસ અપીલ છે કે નવી બસ, અતિ આધુનિક બસ, સારી બસ આપણા લોકોના અને આ આપણા ડાંગ જિલ્લાના પ્રજા માટે ચાલુ કરવામાં આવી છે, જેનો લાભ લેવા તમામ આપણા બસના મુસાફરોને વિનંતી છે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.